vadodara શહેરના કારેલીબાગ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી એસએમસી દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો. કારેલીબાગ પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. એસએમસી દ્વારા સફળ રેડ કરવામાં આવી છે. રેડ દરમિયાન પ્રકાશનગર ઝુંપડપટ્ટીમાંથી વિદેશી દારૂનો મોટી માત્રામાં મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. કારેલીબાગ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એસએમસી દ્વારા દરોડો પાડવામાં આવ્યો છે. કારેલીબાગ પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. એસએમસી દ્વારા સફળ રેડ કરવામાં આવી છે. પ્રકાશનગર ઝુંપડપટ્ટીમાંથી વિદેશી દારૂનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે એક લાખ પાસઠ હજાર ઉપરાંતની કિંમતનો દારૂ ઝડપી પાડ્યો છે. સ્થળ પરથી નિખિલ કહારની અટકાયત કરવામાં આવી છે. પ્રશાંત જાદવ નામક આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. તમામ મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.